ઉમરેઠ નગરપાલિકા સ્કૂલમાં પોલીસ તંત્ર દ્વારા મહિલા સશક્તિકરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આણંદ એસપી તથા જીજી જસાણી તેમજ ડીવાયએસપી જેએન પંચાલના માર્ગદર્શન મુજબ આજરોજ ઉમરેઠ નગરપાલિકા સ્કૂલ ખાતે ઉમરેઠ પોલીસ સ્ટેશનના police inspector S H Bulan, police sub inspector જે આર વૈદ, ઉમરેઠ પોલીસ સ્ટેશનના સી ટીમના મહિલા કર્મચારી તેમજ નગરપાલિકા સ્કૂલની વિદ્યાર્થીનીઓની તેમજ શિક્ષકોની ઉપસ્થિતિમાં મહિલા સશક્તિકરણ કાર્યક્રમ યોજાયો હતો. ઉમરેઠ ભાજપ શહેર પ્રમુખ હાર્દિક પટેલ, નગરપાલિકા પ્રમુખ કનૈયાલાલ શાહ, શિક્ષણ સમિતિના ચેરમેન હેમાલી શુક્લ, સામાજિક અગ્રણી મયુદ્દીન ચૌહાણ, શૈલેષ બારોટ, લાયન્સ ક્લબના પ્રમુખ રિજનલ ઓફિસર શ્રી ચિરેન્દ્રભાઈ બી પંચાલ તથા સેજલબેન પંચાલ તથા સેક્રેટરી ડોલીબેન પટેલ તથા ચાઇલ્ડ ઓફિસર, મહિલા બાળ અધિકારી, ઉમરેઠ લાયન્સ ક્લબના સભ્ય વગેરે મહાનુભાવ ઉપસ્થિત રહી ઉમરેઠ નગરપાલિકા સ્કૂલ ખાતે બાળકીઓને ગુડ ટચ, બેડ ટચ, મહિલા સશક્તિકરણ, child helpline, cyber crime helpline, Abhayam 181ને લગતી કામગીરી અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તથા જરૂરી સરકારશ્રીની યોજનાઓ હેઠળ માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ ઉમરેઠ નગરપાલિકાના સ્કૂલ ખાતે બાળકીઓને જરૂરી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવેલ. ફકરુદ્દીન કાજી, ઉમરેઠ.